Yo, what's up guys, welcome back to my new vlog video. Guys, અત્યારે હું જાઉં છું ચોટીલા દર્શન કરવા માટે. આજ છે 1/1/2026. ભૂલી ગયું. હું ને મારો ભાઈબંધ રાત બે જઈ. અત્યારે બસ સ્ટેન્ડ જઈ, વાંથી બસમાં બેહીને ચોટીલા જાય. 1 વાગી ગયો છે, 1 વાગ્યાની બસ છે. હવે જોઈ મળશે કે નહીં. ગાઈસ, ચોટીલાથી એન્ટ્રી મારી છે. ગરદી તો હે ગાઈસ, ફૂલ ગરદી હે. ફૂલ ગરદી. આજ તો પહેલો દી હે ને હવે. ગાઈસ, ગાઈસ, તો હવે મેં પહેલો સ્ટોપ લીધો છે, થાકી ગયો. આજ ગરદી બહુ વધારે એટલે હાલવામાં મજા નથી આવતી. હા, ઉપર પહોંચી ગયા. ગાઈસ, અડધો કલાક પછી આ મંદિર ખુલશે. આ બધો સવારના 10 વાગ્યાના પોગી ગયા છે. આજે આના મમ્મીનો બર્થડે છે, નહીં? બર્થડે. જો ગલુડિયું ક્યાં ગયું?
વયું ગયું કહું તો.
વયું ગયું, વયું ગયું ગાઈસ. દર્શન કરીને અત્યારે અમે બહાર આવી ગયા છીએ. હવે નારિયેળ વધેરવા માટે જઈ. અને આ મેલડી માતાનું મંદિર આપણને ખબર જ છે. બહુ ગરદી આજ તો હે. ઓ ગાઈસ, કેવી ગરદી છે અને વાદળા કેવા સુંદર છે. ગાઈસ, દર્શન કરીને હવે અમે જાય છીએ નીચે.
ગાઈઝ, મારા મોટા પપ્પા અને મોટી મમ્મીને મળાવું તમને. એ દર્શન કરવા આવ્યા છે. આ જો પટ્ટી પટ્ટી મારેલી છે, જય માતાજી લખેલી. જો આ ઊભા, આ ઊભા આજે જો જો.
દોસ્તારને બે આયા.
હા.
અમે ઉપર ચડી રહ્યા એટલા આવી ગયા.
ઓ હે, આમાં જો કિરણો કેવા દેખાય છે.
આમાં ઓલો એમ કહે કે સી ફાઈવ સારા આવે.
પેલા ઉતરવામાં તો વાર નથી લાગતી નહીં.
હા, નિરાંતે ફાસ્ટ.
ગાઈઝ, 7 મિનિટમાં રેકોર્ડ બ્રેક, 7 મિનિટમાં નીચે આવી ગયા.
બે ગામનો.
અમારો, બીજા કોઈનો નહીં. અમે 7 મિનિટમાં આવી ગયા. આની પહેલા 10 મિનિટમાં આવ્યા હતા, અત્યારે 7 મિનિટમાં નીચે પહોંચી ગયા. હવે આ નીચેવાળા મંદિરે દર્શન કરવા જઈએ. ચાંદલો વિખાઈ ગયો પસીનાના લીધે. અહીંયા તો અલાઉડ નથી વિડીયો ઉતારવાનો. અને વાદળા અને ક્લીન વાતાવરણ હે, ચોખ્ખું. કાલ વરસાદ પડી ગયો તો એટલે કાલ કાંઈ નહીં તો વરસાદ પડ્યો. સુખનો સૂરજ ઉગ્યો હો ભાઈ. ક્રેટા હો ભાઈ, ટોપ મોડલ. ગાઈસ, ગરદી તો જો બધી બાજુ ફૂલ થઈ ગઈ. રાહ જોઈએ ઓલા લોકોને. અમે બે તો ક્યારું ના પગી, એક બસ વહી ગઈ, હજી એ લોકો નથી આવ્યા. ફોન તો કર્યા કઈ ગયા. હાઈવે ઉપર પાછા. ગાઈસ, જોયો હુઈ ગયો તો માંડ માંડ ઉઠ્યો હે.
ગાઈઝ, રાજકોટમાં આપણું સ્વાગત થઈ ગયું છે.
ધક્કો મારી મારીને ઉઠાડ્યો.
રંગીલા રાજકોટમાં આપણું સ્વાગત છે.
એને ઉઠાડતો જ રહેજે.
ટ્રાફિકમાં ઊભા. રેડ સિગ્નલ હે એટલે ઊભા ઈ, કંટાળો આવે નહીં.
એટલે
આ તો હુઈ ગયો તો. ધજા લઈને આવ્યો, ધજા. ઓલું પહેરવાનું ક્યાં માથા? જય માતાજી નહીં. નવા વરના રામ રામ.
વાહ.